કન્યાનો વિદાય થતું હોય ત્યારે પણ એક એવી માન્યતા છે, ઘણી વખત ઘણા બધા કારણોસર એમાં હોઈ શકે કે કન્યાને રડવું નથી આવતું, પણ ત્યારે આજુબાજુમાં ઉભેલા બધા જ લોકો એને એક એવું ઉદાહરણ તરીકે સાબિત કરી દે છે કે આ તો જો લાગણીહીન છે, આના એના પપ્પા વિશે કે પરિવાર વિશે કંઈ નહીં હોય.
હમ હમ હમ
તો શું સાચું છે કે રડવું એ ફરજિયાત છે, મરજિયાત છે? આ મારે સમજવું છે. Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel SkillJogi Clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
એટલે આ વસ્તુ છે, પહેલી વસ્તુ એ છે, રડવું એ કઈ એના ટ્યુશન લેવા ન જવાય, બરોબર?
ડેફિનેટલી.
આજે દાખલા તરીકે કેમ કે મેં સાંભળ્યું છે કે ભાઈ આ જે જે લોકો એર હોસ્ટેસ બને એને કૃત્રિમ હાસ્યની ટ્રેનિંગ આપવામાં આવે, ખોટું ખોટું દાંત કાઢવાની, ખોટું ખોટું હસવાની.
હા, હમ
રડવું એ અંદરની વસ્તુ છે અને એ પ્રસંગ જ એવો છે કે જે ઇમોશન છે.
ઇમોશન.
એટલે કોઈ પણ કન્યા રડે રડે રડે, કોઈ પણ પિતા રડે રડે રડે.
જી,
કેમ કે વિચાર કરો કે બાવીસ વર્ષ જે ઘરમાં ઉછીર ઉછેરીને મોટી થઈ એને ચોવીસ કલાકનું પારકું, અને પછી પોતાના ભાઈને કહે ભાઈ મારે તારું કાંઈ જોતું નથી, જે પિતાએ કરી આવડાતો લઈને ચાલતી થાય, તારે બાપનું હૃદય ભરાય આવે કે આ બધું છોડીને ચાલી જાય.
ત્યાગ. હમ
કન્યાનું હૃદય એટલે એ એ વસ્તુ એ વિશે કુદરતી જ તે રડવું આવે, એના માટે કઈ દંભ નહીં.
હમ
અને આજે દંભ વધ્યો છે. રમૂજમાં મારે કેવું હોય તો એમ કહી શકાય કે ભાઈ કન્યા રોવે ગેટ સુધી તો વર રોવે ઠેઠ સુધી.
<laughs>
એટલે એ એ વસ્તુ કરતા કુદરતી જે નેચરલ અંદરથી રડવું આવવું જોઈએ. પરાણે દમ દેખાડવા, સમાજને દેખાડવા માટે રડવું ખોટું ખોટું. હવે ગામડામાં બનતું એવું ખોટું રડવું ના આવે તો એને બેન પડે એ કરી બેન પડી બેટે ઓલી નો રોતી ખોટે ખોટે આમ આંખો બંધ કરીને એ પાછા કરે.
તો રોવું આવી.
દંભની જરૂર નથી. આજે સમાજમાં દંભ બહુ વધ્યો છે.
જી,
એટલે એ એને સમાજ એના કરતા છોકરીને રડવું તો આવે જ, તે ભાગ્ય જ એવી કોઈ. મેં જેટલા અત્યાર સુધીના લગ્ન કર્યા છે કોઈ કન્યા રડ્યા વગર ગઈ હોય એવું બન્યું જ નથી.
પણ મેં બહુ બધા એવા પણ હમણાં હમણાં જ મેરેજ જોયા છે કે જેમાં કોઈ પણ ભાવવશ, નો ડાઉટ, બહુ બધા એક ઇમોશન વિચાર એક સાથે આવતા હોય કે એને શું રિએક્ટ કરવું ને એ નથી ખબર પડતી, એટલા માટે કોઈ રિએક્શન જ નથી હોતું.
એટલે આ એ એના માટે આજનું દાખલા કે શિક્ષણ છે. દાખલા તરીકે ડિગ્રી લે પછી એમ હું આવા વેવલા બેડા, હું રડવું ને આવું બધું એમ માનતી હોય છે.
હમ
પણ ઇમોશન જીવનનો એક ભાગ છે. એ રડવું છે ને એ લાચારીનું રડવું નથી, એ રડવું છે તે ગતાનુગતિકતા નથી, એ જે રડવું છે તે ભાવનાત્મક છે.
હમ હમ
એની ભાવના આંસુ છે એ શ્રીમંત માણસ કહેવાય.
હમ
સીતાજીને વળાવતા માટે જનક જેવો વિદેહી પુરુષ, આવી રીતનો વિતરાગ પુરુષ કહેવાય, જેની મિથિલા બળતી હતી છતાં એનું રૂવાડું હલ્યું નહીં.
હમ હમ
આવો જનક પણ રડ્યો છે.
જી
શા માટે? તો કે બાપ દીકરીના આવા નિસ્વાર્થ સંબંધો છે.
જી
અને ખરેખર જે લોકો આવી રીતના રડી શકે ને એ લોકો હેલ્થી રહી શકે, અને જે લોકો રડે નહીં એને એટેક જ વધારે આવે.
<laughs> ભાવ છે તો ભાવનો ભાવનાને વહન કરવું જોઈએ.
હા, પણ મેં કીધું એમ કે એમાં લાચારી ન હોવી જોઈએ, એમાં અગતિકતા ન હોવી જોઈએ, એમાં જેને કહેવાય કે ખોટો દંભ ન હોવો જોઈએ, અને વિશુદ્ધ આંસુ, કેમ કે એ આંસુ છે તમારી આંખને સાફ કરી નાખે.
હજી આ લગ્ન હોય એને એક સ્પેસિફિક ટાઈમ, એટલે કે આપણે એમ કે કે ભાઈ મુહૂર્ત અને કમુહૂર્ત, એમાં મુહૂર્ત મુહૂર્ત હોય એમાં જ લગ્ન કરવા જોઈએ. અત્યારે નો ડાઉટ કમૂરતાની અંદર પણ એટલા બધા લગ્ન થાય છે. વિદેશ જેટલા પણ છોકરાઓ છે, છોકરા છોકરીઓ છે, એ ઇન્ડિયાની અંદર આવતા હોય તો મોસ્ટલી ક્રિસમસ ટાઈમને વધારે પ્રિફર કરતા હોય.
હમ
કમૂરતામાં લગ્ન સંસ્કારના પર્સપેક્ટિવથી એ વિવાહ ક્યારે થવા જોઈએ, એના માટે આઈડિયલ ટાઈમ શું છે?
બરોબર કે આપણે આજે થોડુંક એજ્યુકેશન વધ્યું, વેસ્ટર્ન કલ્ચરના ઢાંચા ઢળાતા ગયા, એટલે આપણને હવે બધું આ રોંગ લાગવા માંડ્યું છે.
હમ
કમૂરતાને શું કામ કાઢી નાખો, આ કાઢી નાખો, બરોબર?
હમ
એટલે એમાં પોતાને રેશનાલિસ્ટ માનતા હોય એટલે સમાજમાં, બરોબર, કે ભાઈ અમે હવે બુદ્ધિમાન બન્યા છીએ, હવે અમારે કમૂરતા.
હા, બની શકે સો ટકા.
મને મને એક
મુહૂર્ત કમૂરતું અમારે કઈ નથી જોવું.
શ્રીમંત લોકોની વચ્ચે બેઠો હતો તો એક શ્રીમંતભાઈએ કીધેલું કે ગોર મહારાજ, હવે આ કાળ તો બહુ ઝડપી કાળ છે, હવે કે આ બધા કમૂરતાની જરૂર જ નથી, એ તમારે તમારે કહી દેવું જોઈએ હવે કમૂરતા અમને કાઢી નાખો.
હમ
મેં તમે કઈ કંપનીની ગાડી વાપરો છો?
હમ
એ ફલાણી કંપનીની. હું કંપનીને એક લેટર લખો કે આજનો કાળ બહુ ઝડપી કાળ છે, અમારે એક્સિલેટરની જરૂર છે, બ્રેકની જરૂર નથી, બ્રેક કાઢી નાખો.
<laughs>
તો કે તો પછી એક્સિડન્ટ થાય ને. આમાં એવું છે, માનવ જીવન શા માટે મળ્યું છે?
હમ
પહેલા હેતુ, મારે લગ્ન શા માટે કરવા, ત્યાંથી શા માટે, મારું જીવવાનો હેતુ હું, મારું જીવવાનું રીઝન શું?
હમ
ફક્ત ભોગને માટે સંસાર નથી. પણ મારા ઋષિને લાગ્યું છે કે માણસ કેવો આ લગ્નમાં વ્યવહારમાં રચો પચો રહેશે તો પોતાની જાતને ઓળખ ઓળખશે ક્યારે? એટલે અમુક વિચાર માટેનો એક સમય રાખી દીધો, જેને કહેવાય કમૂરતા.
હમ
કમૂરતામાં લગ્ન નહીં, કોઈ વ્યવહાર નહીં, એટલે માણસ નિરાતે બેસે અને વિચાર કરે, હું કોણ, હું શાને માટે આવ્યો, આ સૃષ્ટિમાં મારે શું કરવાનું છે, મારું કર્તવ્ય શું છે, બરોબર?
વ્યવહાર નહીં. હમ
તો એ વિચારવા માટે આ સૃષ્ટિ કેવી બનાવી, કોણે બનાવી છે, એની પાછળ કઈ શક્તિ કામ કરેલી છે, આ પણ વિચારવું જોઈએ, બરોબર?
જી ડેફિનેટલી.
કમૂરતા એટલે ખરાબ આ અર્થમાં નથી, પણ કોઈ પણ વસ્તુ તમને ધર્મની દ્રષ્ટિએ નથી આપતા તેથી તમે માનતા નથી, એટલે પહેલા ધર્મ પ્રધાન જોઈએ, બરોબર?
હમ હમ
તમને એમ કીધું કે ભાઈ ભાદરવા મહિનામાં તમને પિત્ત વધશે, કેમ કે નવા શાકભાજી પાણી ચડેલા ખાઓ એટલે પિત્ત વધે, પણ તમે દૂધ ખાશો એમ ઋષિ ખાલી કઈ કઈ છૂટો થઈ જાય, ન ખાવાનો.
હમ
તમારા બાપ દાદાને યાદ કરીને શ્રાદ્ધમાં ખીર લાવ્યા, શ્રાદ્ધમાં ખીર લાવ્યા.
હા કે ખાવ.
શા માટે? તમને હેલ્થી રાખવા છે ઋષિને. એમ ક્યારેક વિચાર કરવો જોઈએ, બરોબર?
હમ
અને એના માટે આપણે ત્યાં આ બધા કમૂરતા ને બધું આવવાનું કારણ જ આટલા માટે કે થોડોક માનવી જીવનનો વિચાર કરવા માટે એને સ્પેસિફિક સમય મળવો જોઈએ કે નિરાતે પોતાના જીવનનો વિચાર કરે.
સમય મળે, જરૂરી છે.
આજે શબ્દ સ્કૂલ શબ્દ રૂઢ થઈ ગયો છે, બરોબર?
હમ
સ્કૂલ શબ્દ એ ગ્રીક સંસ્કૃતિમાંથી આવેલો છે, બરોબર?
જી.
ગ્રીક સંસ્કૃતિમાં બપોરે બે થી પાંચ કોઈને કાંઈ કામ ન હોય, એટલે એ લોકો એક નિશ્ચિત સ્થળે મળતા આ સૃષ્ટિનું રહસ્ય સમજવા માટે.
હમ હા હા.
એને એ લોકો સ્કોલા કહેતા.
અચ્છા.
મૂળ લેટિન શબ્દ સ્કોલા છે. એ સ્કોલામાંથી શબ્દ આવ્યો સ્કૂલ, એટલે જ્યાં રોટલા લક્ષી ભણવા જવાનું.
હમ હા હા.
ખરેખર સ્કોલા એટલે જીવનલક્ષી વિચારવા માટે ભેગા થતા.
હમ
એમ અમારા ઋષિઓને લાગ્યું કે કેવળ વિવાહના વ્યવહારમાં જ પડ્યો રહેશે તો પોતાના જીવનનો ક્યારે વિચાર કરશે? એટલે કમૂરતા એટલે ધનુર્માસ, એમાં જીવનનો, પ્રભુનો, જીવનના ઘણા પાસા છે જે માણસ વ્યવહારમાં પછી ભૂલી જાય છે.
હમ હમ.
એટલે વ્યવહારને બ્રેક મારવા માટે કમૂરતા.